નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચા ભાવના કારણે હવે નવી સિઝનનું વાવેતર છે તે ઘટવાની ધારણાઓ રહેલી છે. જીરું બજારમાં અત્યારે જે સૂક્ષ્મ માહોલ જોવા મળી રહ્યો છે, બજારમાં કોઈ મોટી આવક અને વેપારો અત્યારે ઓછા છે. જીરુંનું વાવેતર આ વર્ષે લેટ થશે એટલે ગત વર્ષની તુલનાએ થોડો ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક વાયદો છે ઓગણીસ હજારની સપાટીએ હાલ તો બોલાઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે તે જોવાનું ખાસ રહ્યું છે. હવે દિવાળીનો તહેવાર પૂરા થતાં હવે લાભ પાંચમની શરૂઆતની સાથે માર્કેટ યાર્ડો ખુલતાની સાથે જે જીરુના ભાવમાં છે દસથી લઈને વીસ રૂપિયાનો સુધારો આપણે ગઈકાલે નોંધાયો છે અને આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં હજુ પણ સુધારો થાય તેવી હાલ તો શક્યતાઓ છે. જો જીરુનું વાવેતર આ વર્ષે ઓછું થશે તો ભાવમાં સુધારાની ચાલ જોવા મળી શકે છે. આ વર્ષે પણ જીરુના ભાવ સારા એવા બોલાઈ શકે છે. ખાસ કરીને જોવાનું રહ્યું કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર જીરુના ભાવમાં કેવી આપણને તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.